ગારિયાધારના ભંમરીયા ગામે માલધારી સમાજની ચાર થી પાંચ ગાયોનું સિંહે કર્યું મારણ. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના ભમરિયા ગામે આજરોજ સાંજના સુમારે વન્ય પ્રાણી સિંહ આવી ચડ્યા હતા અને માલધારી સમાજના પશુઓનું મારણ કર્યું હતું, જેમાં પાંચાભાઈ નાથાભાઈ રબારી તેમજ હિપાભાઈ રબારીની ચારથી પાંચ ગાયોનું મારણ કર્યું હતું. આ અંગે તેઓએ ફોરેસ્ટ ખાતાને પણ જાણ કરી હતી અને આ અંગેનો ભય માહોલ પ્રજાજનોમાં વ્યાપી ગયો હતો. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
સરપંચ સાહેબ, આપનું નામ?
પ્રવીણભાઈ.
સાહેબ, કયું ગામ છે અને શું ઘટના ઘટી છે?
અહીંયા અમારું ભમરિયા ગામ છે. અહીંયા રાતના સિંહ ચાર પાંચ આવી ગયેલા છે રબારીના ચોકમાં અને ચાર પાંચનું મારણ કરી નાખ્યું છે ગાયનું. તો વન વિભાગમાં જાણ કરેલ છે, તો ઘટના સ્થળે આવીને તપાસ કરી જાઓ અને રબારી સમાજને વળતર આપો.